યાદ છે આયરો જો આ બેઠો છે ને, આ બેઠો ને એ દેખાય ને એ જ છે. ગઈ ગયો, ઉભા રહ્યો.
ફોટો પાડી લે.
ઉભો રે ઉભો રે, એલા કાંટા છે.
કાંટા બાટા નડે નહીં. આ આ નીકળી ગયું. હું હોય, હાલો આઈ લાવો.
જૂનો ખેલાડી છે ભાઈ, એમાં કઈ ઘટલી કીડો અમારો ક્યાંય હખણો રે જ નહીં. ડેમે લેતા આવ્યો તો ડેમે પુષઅપ મારવા માંડ્યો. હવે આનું કરવું હું જોઉં છે.
હા, એટલે એમ તો
આ મારી ડેમે જવું હોય તો
મોટો છે જેમ કે
ક્યાં હારો છે?
ક્યાં મોટે હારો ડેમ
હારો કે છે?
મોટો ડેમ.
ચાલ ભાઈ, એટલે આ કાંટા હટાઈ દો.
એ હટાવવાના ન હોય, એ નહીં હટે તને. તો ફાઇનલી ડેમે પાછળ પહોંચી ગયા. ગાડી અહીં રાખી દીધી, જાય એમ હે નહીં, એટલે નીકળીએ ધીરે ધીરે હાલીને.
તો અમે હજી આગળ પાણી જેવું દેખાય, મેન વોઝ વર્લ્ડમાં આપણે જોઈન થઈ ગયા છે. તો સ્વાગત છે તમારું ડિસ્કવરી ચેનલમાં. તો હું બિયર ગિલ્સ તમારી સાથે, અને સામે છે નદી.
પધારો.
આપણે પાણીનું ગોતવાનું છે, એકાદું કેન ગોતવાનું.
અવાજ આવે હે. જો ઓલો રસ્તો હે ને, આમ અહીંથી એક રસ્તો પડી ડાયરેક્ટ અહીં નીકળે.
આને સિનેમેટિક લે તો આ ફૂલ નો.
એ રીતે સારી બનાવી.
તો અવાજ તો જરા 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 આવે છે.
આમાં સારું તું નો લે પછી.
સાચી વાત છે, આમાં ગાડી આગી રાખી દીધી કે સારું થયું.
આમાં ગાડી હાલે જ નહીં.
એમાં ગાડી હાલે જ નહીં. આમ જો આગળ એવો રસ્તો છે કે ક્યાંય ગાડી નીકળે એમ જ.
ડાકુ મંગલસિંહ પૂછ રહા હે, ડાકુ મંગલસિંહ જીન કે બુલા લો.
હે આગળ કોઈક માણસ છે, બંદા છે આગળ, બંદૂક બંદૂક રાખજો.
આ બે ની રીતના મને ક્યાંક લઈ જાય. હવે જોઈએ ક્યાં જાય,
ઋષિભાઈ જાજા દિવસો પછી અમારા વ્લોગમાં આવ્યા છે, અમારા વ્લોગની શાન કરાવવા. હવે આ વ્લોગ જાય અમારો એક કે બે કે તો પૂગી જ જાય આરામથી.
જોઈએ હવે તમારી બધાની દયા.
ઋષિભાઈ અમારી માટે લકી છે, કારણ કે
કોક કોક આવે, કોક આવે.
ઋષિભાઈ અમારી માટે લકી છે, કારણ કે ઓલો ડિવાઇન વાળો બ્લોગમાં પણ ઋષિભાઈ હતા, એ પણ વાયરલ થઈ ગયો. પછી કીર્તિદાન વાળા બ્લોગમાં પણ વાયરલ જ બે પોઈન્ટ સાત કે, એટલે કંઈ ઘટે જ નહીં.
તમારા બધાની દયાથી થાય છે આ બધું. તો તમે વ્યૂ જોઈ શકો છો,
હવે બંધ કરી દઈએ. ભાગે જીલા ભાગે.
તમે વ્યૂ જોઈ શકો છો. આ બે તો ગાંડા થયા છે જોઈને. તમને થોડીક વારમાં બતાવવામાં આવશે, તો બન્યા રહેજો અમારી સાથે.
હા શું કરી છે? લાકડો આય.
આ મગર હે.
એટલે અહીંયા તો કઈ પાણી બાણી નથી નીકળતું હોય.
તમને શોખ હતો ના જોવાનો? વાંચી ગયા હોત ને તો મજા આવે. આ બધી આવી જાય. અહીંથી અમે હાલીને આવ્યા હતા.
તો ફાઇનલી ડેમ ઉપર આવી ગયા છે હું ને જયભાઈ અને ઋષિભાઈ. તો ત્રણેય બેઠા છે. જયલા, હું દેખાણું તને?
સરસ.
સરપ દેખાણું છે, જો અહીંયા છે.
લાકડા પાસે ઝૂમ કર, હું કહું એમ કર. બસ એ લાકડા પાસે જવા દે.
આ આયરું ઈ યાદ છે, આયરું જો આ બેઠો છે ને, આ બેઠો ને ઈ દેખાય ને, ઈ જ છે. ગઈ ગયો, ઉભા રહ્યો.
ફોટો પાડી લે.
તો અત્યારે તો મસ્તનો પવન આવે છે.
નીચેથી પડી જાય. એ કેકડો હે, આ મોટો બધી કેકડો, એ ગધનો નીકળો.
કેકડો છે? હું છે? ક્યાં લીધી? ક્યાં છે?
જો આમ કર, આમ કર, આમ કર, આમ કર. નીચે ગરી ગયો.
વયો ગયો,
હા, ગરી ગયો.
વયો ગયો. કેકડો પણ હતો. આ બેઠા છે અત્યારે. હવે આ છે મોટો ડેમ છે ને જીલા,
નીચેથી પડી જાય ફોટો. આમાં જવું પડે,
નીચેથી પડી જાય મોટા. આમાં નીચે જવું છે. આપ જો આ બાજુ જો, આ બધી જંગલ જ છે.
એનાથી જવાઈ જાય. એ ક્યાં ગયો સારો? નથી આ ખબર પડતી ના કરતા.
ક્યાં ઓલો જુનાગઢમાં ઓલો નથી,
જો તો ખરી બાપ, એક વીઘામાં એક કિલોમીટરમાં પડ્યો તો જોઈ લે ને
એક કિલોમીટરમાં પડ્યો. અહીંયા કોઈ આવવાનો સાહસ ન કરતા, કેમ કે આ બધી છે જંગલ બાજુનો ઇલાકો, એટલે આ બાજુ તો આવવાય જ નહીં.
કેટલું ઊંડું હે.
કોઈ પોગી ગયા ને અમે છે. શું કે ઋષિ?
બસ મજા મજા ભાઈ.
હે અત્યારે શું કરે છે?
લોકેશન નો નજારો માણીએ છે,
લોકેશન નો નજારો માણો છે અત્યારે. તમે બેઠા હે અત્યારે તો.
બેઠા હે.
આ જો જાય છે હેઠો,
આ પેલા જોવું પડે.
ચેક કરવું પડે. આ તો આવશે વ્લોગમાં છે કઈ નવીનમાં. હે
સરપ જોવા આવ્યો. એ જો બેઠો.
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો હું બિયર ગિલ્સ અને મારી હારે છે મારા નવા એવા ગેસ્ટ. અમે આવ્યા છે અત્યારે જંગલ સફારીમાં. તો આમ જો, અમે નજારો જો બતાવો, નજારો કેમેરામેન નજારો બતાવો.
આ બાજુ લ્યો કેમેરો જરાક, આ બાજુ લ્યો.
તો શું છે તમારે લંબોરા ડેમ ની ખાસિયત?
તો આ લંબોરા ડેમ છે, આ સામે એક કિલોમીટર સામે પડ્યો જાય છે જો. ને વરસાદમાં આ ડેમ ફૂલે ફૂલ ભરાઈ જાય છે. અત્યારે હું, જયભાઈ અને ઋષિભાઈ, શ્રી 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 કેમેરામેન અમારા એવા ઋષિભાઈ, તો અમે પોગી ગયા છે અત્યારે લંબોરાના ડેમમાં. અને અત્યારે મોસમની મજા લઈએ છે. જરા જરા વરસાદ આવવાની શરૂઆત લાગે છે એવી બધી. શું કીધું લે?
આ બધા
તો આ જો જંગલી કીડો અમારો ક્યાંય હખણો રહે જ નહીં. ડેમે લેતા હોય તો ડેમે પુષઅપ મારવા માંડ્યો.
કેટલા વાગે
હવે આનું કરવું હું જોઉં છે
આજે? હા, હાલે એમ તો
છે અલા બસ હવે આ કઈ જીમ નથી. હાલ હાલ હાલ,
હાલ હમણાં નીકળીએ છીએ આમ.
આ બંધ નહીં થાય હવે, બંધ નહીં થાય, રોકાહે જ નહીં.
હાલે હાલે, આજે ગુરુવાર છે. હાલો હાલે.
સીધ જવું ઋષિભાઈ તમારે હવે? હે સીધ જવું
હે, ગામડે જવાનો પ્લાન થયો હે અચાનક જાવ.
અચાનક જ? તો આપણે ઝીણકા ડેમે જવું નથી
હવે જોઈએ ત્યાં તો નહીં પૂગે. આ આવી ગયા એટલે બસ
બસ.
હાલે પણ
તો જયભાઈ તમને એક મસ્તનો ડાન્સ કરતા શીખાડશે. તો ભાઈ બતાવો તો એકવાર ડાન્સ બતાવી દો તમારો.
મને નથી આવડતો એવું, મને ન આવડે.
એવું મને ન આવડે? કેવું આવડે તું
મને આવું આવડે બ્લોગ ઉતારતા.
વ્લોગ ઉતારતા આવડે? તો એકવાર ઇન્ટ્રો આપી દો પાછો.
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો અમે આવી ગયા છે લંબોરા ડેમે અને તમારે કાંઈ નહીં જવા જો નહીં હવે.
એટલે આવું બધી આમ તેમ કામકાજ છે જયભાઈ. હાલો તો હવે આ તો આપણો ડેમ છે. ઋષિભાઈ
બસ. હવે તો મેં ફોટા પડાય બતાવતો નથી કઈ.
હા હાલો ફોટા બતાવી દઉં ને. આ જો છેલ્લે છેલ્લે ડેમ જોઈ લ્યો. આ જો શેઠ ને સામે ઉદી છે, ઓલું ઘર દેખાય ને ત્યાં સુધી, તમારી જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધી
તમારે તમારે આ લોકેશન જોવું હોય તો ભાઈ, હા એમાં બતાવી દીધું, અમે આવી જાજો.
ડિસ્ક્રિપ્શનમાં ના. મને ને ઋષિભાઈ ને અને આ ઓલો જો આગળ ઓલો ફોરેસ્ટર એંગલ.
શું જોવાનું
તો આના જો આ બાજુ જો સામે રસ્તા કેવા છે ઋષિભાઈ, સામે રસ્તા બતાવો, ગાડી બતાવો. આ કેવાનું ઝાડવું છે ઈ દેખાય છે કઈ?
આ કઈક હે, સારું હે.
હે
ગાંજો
ઓ ઋષિભાઈ, ઓ કેમેરામેન, કેમેરામેન ધડબડાટી સાથે આવતા રહ્યો કમે. હજી તો જાજુ બતાવવાનું બાકી હતું, પણ હવે જયભાઈને હવે વાડીએ જવાનું છે જયભાઈને, એટલે પછી હવે ક્યાંય બતાવ્યું ન હોય ગયા. બાકી તો જયભાઈ આવી સ્ટન્ટ કરીને બતાવવાના હતા. નદીમાં આપણે ડેમ હોય ને, જે ડેમમાં એમાં બોટ બનાવવાના હતા લાકડાની. આ બાજુ જોજો, આ કાંટાળા છે ફૂલ, એટલે લાકડાની બોટ બનાવવાના હતા. અને એ અને પછી તરીને સામે જવાના હતા, સામી પારે.
ખોટી વાત હે,
તો પછી મેં ના પાડી દીધી, મેં કીધું રહેવા દો જયભાઈ, હવે એવું કઈ કરો માં.
તો એમને જ ભૂગાઈ ગયો.
હે કેમ જાઓ એટલે તમે? આ ઋષિભાઈના ફોટાની જ પડી, એ બીજી કઈ પડી જ નથી. ઋષિ તના ફોટાની જ પડી એલા
હા ભાઈ, એક મેમરી તો હોય જોઈએ ને યાર આપણી.
એમ.
આવ્યા તો ફોટા પાડ્યા તો બતાવવા તો પડે ને તારે, તો બતાવી દેજે, બીજું તો શું થાય.
હા એ વાત બરાબર હે. હવે તમને એમ નહીં ઘેરે જઈને પછી મોકલાવું ને આરામથી ફૂલ એચડી બા.
હા હા, આરામથી. એચડી એચડી હો હો.
હે તો વાંધો નહીં. અને આ જો આજે હવે જઈલો ગાડી રાખશે અત્યારે તો, કેમ કે ફૂલ કાંટામાં ગાડી કાંટામાં હલવાની છે. હાલીને અડધી તો ગાડી આગળ લીધી ને અડધી બાકી હજી. હવે જયભાઈ કાઢશે હવે.
ઓફ રોડિંગ ચાલુ થઈ.
ઓફ રોડિંગ ચાલુ.
હાલા લા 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 લે, આ ફોરથી જ હોય, કાંટા બાટા નડે નહીં.
ઉભો રે ઉભો રે, એલા કાંટા છે.
આ આ નીકળી ગઈ. હું હોય, હાલો આઈ લાવો,
જૂનો ખેલાડી છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં. કાટલા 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 જવા દે.
મને નહીં કેવું પડે. હાલો.
जो लिखता हर बात पे मिलूंगा मैं मरा हुआ नशेड़ियों के साथ में। उस रात में मौजूद था जो तेरा है वजूद, बेटे नाचते हैं तेरे जैसे लड़के मेरी।